ચાલો, આજે આપણે વાર્તા કહેશું પોપટની. કોની? પોપટની વાર્તા. એક હતો પોપટ. પોપટ તો ભાઈ બહુ ડાયો હતો. ઈ રોજ એની મમ્મી કેમ કરે, બરોબર? પણ એક દિવસ એની મમ્મી એને શું કીધું કે ભાઈ, કાંઈક કમાવા તો જા તું, કાંઈક પૈસા તો લાવ ઘરમાં, તો આપણે બે ખાઈ શકીએ. કેમ આપણે પપ્પા જાય છે ને નોકરીએ, કામે, તો એવી રીતે પોપટના મમ્મીએ તે પોપટને કીધું કે ભાઈ, તું કમાવા જા. તો પોપટ કે સારું. પોપટભાઈ તો ઉપડ્યા કમાવા, પાંખો ફડફડાવી અને ઉડી ગયો. ઉડીને દૂર દૂર ગયો, ત્યાં એક તળાવ હતું, સરોવર, મોટું મોટું તળાવ હોય એને સરોવર કહેવાય. ત્યાં એક આંબાનું ઝાડ હતું. ઝાડ ઉપર તો ભાઈ પોપટભાઈ બેસી ગયા. એને તો ત્યાં મજા આવી ગઈ કે ભાઈ પાણી આટલું બધું હતું તળાવ ભરીને અને આંબાનું ઝાડ હતું. આંબાના ઝાડ ઉપર કાચી ને પાકી કેરીઓ હતી. કેરીઓ પોપટ ખાય અને ટહુકા કરે. ત્યાં એક દિવસ ત્યાં ગાયો, આટલી બધી ગાય લઈને ગાયોનો ગોવાળ નીકળ્યો. ગાયોનો ગોવાળ નીકળ્યો તો પોપટે એને કીધું, ગાયોના ગોવાળ, ઓ ગાયોના ગોવાળ. તો કે બોલો ને ભાઈ. તો કે મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે, પોપટ સરોવરની પાળે, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે. ગાયોનો ગોવાળ કે હું મારી આટલી બધી ગાયો મૂકી અને તારી માને કહેવા જાઉં છું, પણ તું મારી ગાયોનું ધ્યાન રાખીશ? પોપટ કે હા. તો કે તો તું એમાંથી એક સારી ગાય લઈ લેજે. તો કે વાંધો નહીં. પછી તો ઓલો ગાયોનો ગોવાળ હતો એ પોપટના ઘરે એની મમ્મીને કહેવા ગયો અને પોપટે એક સારી ગાય લઈ અને આંબાના થડે બાંધી દીધી. થોડી વાર પછી ત્યાં ભેંસોનો ગોવાળ નીકળ્યો. ભેંસો આટલી બધી હતી એની પાસે. તો કે ભેંસોના ગોવાળ, ઓ ભેંસોના ગોવાળ, મારી માને જઈને કહીશ. તો કે શું? તો કે કેજે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે, પોપટ સરોવરની પાળે, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટહુકા કરે. ભેંસોનો ગોવાળ કે બાપુ, મારાથી તો કહેવાય નહીં જવાય, તારે જોઈએ તો આમાંથી એક પાડિયરી ભેંસ લઈ લે. પોપટે તો એક સરસ મજાની ભેંસ લઈ લીધી ને આંબાની આંબાના થડે બાંધી દીધી.
થોડી વાર પછી બકરાનો ગોવાળ નીકળ્યો.
આગળ
બકરાનો ગોવાળ નીકળ્યો તો પોપટભાઈ કે, બકરાના ગોવાળ, એ બકરાના ગોવાળ, મારી માને એટલું કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે, પોપટ સરોવરની પાળે, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટવકા કરે. બકરાનો ગોવાળ કે, અરે બાપુ, આ બકરા મૂકીને મારાથી તારી માને કહેવા જવાય નહીં, તારે જોઈએ તો બે ચાર બકરા લઈ લે. પોપટે બે ચાર રૂપાળા બકરા લઈ લીધા અને ક્યાં બાંધ્યા? આંબાના થડે. આંબાની ડાળ ઉપર હોય, થડ ક્યાં હોય? નીચે. તો થડે બાંધી દીધા. વળી ત્યાંથી ઘેટાનો ગોવાળ નીકળ્યો. તો કે, ઘેટાના ગોવાળ, ઓ ઘેટાના ગોવાળ, મારી માને જઈને કહેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળે, પોપટ સરોવરની પાળે, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય અને પોપટ ટવકા કરે. ઘેટાનો ગોવાળ કે, અરે બાપુ, આ ઘેટા રેઢા મૂકીને હું કાંઈ તારી માને કહેવા જઈ શકું નહીં, જોઈએ તો ચાર પાંચ ઘેટા લઈ લે. એણે તો ચાર પાંચ ઘેટા લઈ અને ક્યાં બાંધી દીધા? આંબાના ઝાડના થડે. પછી ત્યાંથી તો ઘોડાનો ગોવાળ નીકળ્યો, હાથીનો ગોવાળ નીકળ્યો, સાંઢિયાનો ગોવાળ નીકળ્યો. ઘોડાના ગોવાળે પોપટને ઘોડો આપ્યો, હાથીના ગોવાળે પોપટને એક હાથી આપ્યો, સાંઢિયાના ગોવાળે પોપટને એક સાંઢિયો આપ્યો. સાંઢિયો એટલે હાથી ખબર પડે, સાંઢિયો એટલે સાંઢિયો એટલે ઊંટ.
વાહ, હું કરે તને?
પોપટ તો ગાય, ભેંસ, બકરા, ઘેટા, ઘોડો, હાથી, સાંઢિયા બધાયને લઈને એક મોટા શહેરમાં આવ્યો. ક્યાં આવ્યો? એને જે જે પ્રાણી આપ્યા ને ઓલા લોકોએ, ગોવાળિયાએ, એ બધા પ્રાણીને લઈ અને ઈ ક્યાં ગયો? મોટા શહેરમાં ગયો. મોટા શહેરમાં એ બધાયને એણે વેચી દીધા. જેને જોતા હતા એને વેચી દીધા. વેચીને આટલા બધા રૂપિયા એને મળ્યા. એમાંથી ઈ થોડાક રૂપિયાનું એને શું લીધું? સોનું લીધું. શું લીધું? ચાંદી લીધું ને એના ઘરેણા કરાવ્યા. શું કરાવ્યા? ઘરેણા કરાવ્યા. એના.